જી.આઈ.ડી.સી.ની કંપનીઓમાં લાકડાના પીઠાઓમાં વરસાદી પાણી ભરાતા મોટું નુકસાન થવાની માહિતી મળી રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર બુધવારે અનરાધાર પડેલા પાંચ ઇંચ જેટલા ભારે વરસાદને પગલે પાલેજની પૂર્વ દિશામાં આવેલી જીઆઈડીસીની જાણીતા કંપનીઓ પ્રિસિશન વાયર્સ પ્રાઇવેટ લિમિટેડ તેમજ તેની સામે ડીજી વીસીએલ જેટકો સબસ્ટેશનમાં કેડ સમા પાણી વરસાદી પાણી ભરાઈ ગયા હતા અને આગળ જતા ટફલેક્સ કંપનીમાં વરસાદી પાણી ભરાઈ ગયા. આરકે રિક્લેમ રબર કંપનીમાં પણ વરસાદી પાણી ભરાઈ જતા બંને કંપનીઓએ મોટરો વડે વરસાદી પાણી કાઢવાના પ્રયત્નો આદર્યા છે. અહીં ગુજરાત સોમિલ તથા જનતા સોમિલમાં પણ વ્યાપક પ્રમાણમાં વરસાદના પાણી ભરાઈ જતા મોટું નુકસાન. પાલેજ નોટિફાઈડની કચેરી અહીં વરસાદી પાણીને અટકાવવા માટેના પ્રયત્નો કરવામાં આગળ આવવું જોઈએ. પાલેજ નેશનલ હાઈવે નંબર અડતાલીસ કરજણ તરફના ટ્રેકની બાજુમાં વરસાદી પાણી નીકળાના કાંસમાંથી ધસમસતા વરસાદી પાણી પાલેજ જીઆઈડીસીની કંપનીઓમાં પ્રવેશી ગમરોળે છે. કંપનીઓની મશીનરી અને ઇલેક્ટ્રિક મોટરો ઉત્પાદિત માલને નુકસાન પહોંચાડે છે નહીં, લાકડાના પીઠામાં ભરાતા વરસાદી પાણી ધંધા રોજગાર ખોરવી નાખે છે. લકડાને મોટું નુકસાન દર વર્ષે થાય છે ને પાલેજ જીઆઈડીસી એસોસિએશન દ્વારા આ બાબતે કંપનીઓનો પક્ષ લઈને જિલ્લા કલેક્ટર સુધી રજૂઆતોનો દોર શરૂ કર્યાની માહિતી મળી છે. વરસાદી પાણીનો કેનાલના રસ્તે નિકાલ કરવા માટે પરવાનગીઓ માંગવામાં આવી રહી છે.
સમસ્યા છે આ જીઆઈડીસીમાં પાણી ભરાવાની?
આ ગુજરાત સોમિલ મારી ઓગણીસો છન્નુંથી જીઆઈડીસીમાં છે. અહીંયા આગળ હું ત્યારનો જ પાણીનો સમસ્યા છે. આજ લગીને હજુ પાણીની સમસ્યા થતી જ નથી. હવે તો નોટિફાઈડ નોટિફાઈડવાળા બી કંઈ કરતા નથી.
તો આ લોકો કંઈ નિકાલ લાવતા નથી પાણીનો?
નિકાલ નિકાલ કોઈ જ નિકાલ લાવતા નથી. વર્ષોથી આ સમસ્યા છે. વર્ષોથી અમારા પાણી ભરાવાનો પ્રોબ્લેમ છે અહીંયા.